એના વિશે આપ શું કહેવા માંગો?
આપ સૌ જાણો છો એમ વર્ષોથી બનાસકાંઠા જિલ્લો બને એની માટે માંગણી હતી. 2018માં માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી જ્યારે હતા ત્યારે દિયોદર આવ્યા હતા, ત્યારે બી એ માંગણીની શરૂઆત કરવામાં આવી હતી. છેલ્લા 6 વર્ષથી પ્રયાસો ચાલુ હતા. દિયોદર મધ્યસ્થમાં આવેલ હોય, દિયોદરમાં તમામ સુવિધાઓ ઉપલબ્ધ હોય, દિયોદરમાં મુખ્ય કેનાલ નર્મદાની આવેલી છે, દિયોદરમાં જીઆઈડીસી હોય, રેફરલ હોસ્પિટલ હોય, તમામ સરકારી કચેરીઓ આવેલી છે, સેશન્સ કોર્ટ દિયોદરમાં છે. ત્યારે માંગણી એ હતી કે દિયોદર જિલ્લો બને તો આજુબાજુના લોકો, તાલુકાના ગામડાના લોકોમાં સુખાકારીમાં વધારો થાય. કાંકરેજ તાલુકો બી નારાજ થયો છે, ત્યારે કાંકરેજ તાલુકો દિયોદર જિલ્લો બને એમાં એ લોકોનું બી સમર્થન આજે મળ્યું છે. ભાભર તાલુકો હોય, લાખણી તાલુકો હોય, ભીલડીના તમામ ગામોના સરપંચો, ભીલડી સરપંચ, તમામ બી લોકો આજે આવ્યા છે. અને સ્વયંભૂ લોકોની માંગ એવી હતી કે સરકાર જો આમાં પૂર્ણ વિચાર કરે તો આ વિસ્તારના લોકોને ફાયદો છે. બાકી થરાદ જિલ્લો થયો છે, થરાદ જિલ્લો બન્યો એનાથી અમને કોઈ દુઃખ નથી. તમામ ત્યાંના આગેવાનોને, તમામ ત્યાંના લોકોને બી શુભેચ્છા પાઠવીએ છીએ. પણ દિયોદરમાં જ્યારે નર્મદાની મેઇન કેનાલ હોય, ત્યારે દિલ્હી જવું હોય કે ક્યાંય બી જવું હોય, રેલવે કનેક્ટિવિટી જ્યારે દિયોદરમાં હોય, ત્યારે દિયોદરને જો મધ્યસ્થ જોતા દિયોદર જિલ્લો જાહેર થયો હોત તો દિયોદરના લોકોમાં અતિ ઉત્સાહનો સમય હોત.
આભાર.